કેશોદ ખાતે આજરોજ રાજપૂત સમાજ અને આહિર સમાજની એક મિટિંગ મળી. દેવાયત બોદર આશરે ઈસવીસન 900થી 1025 તેમની શૌર્યતા, બલિદાન અને માતૃભૂમિના પ્રેમ માટે જાણીતા મહત્વના વ્યક્તિ હતા, જેમની મદદથી રા નવઘણ જૂનાગઢના ચુડાસમા શાસક અને રા ખેંગારના પિતાએ જૂનાગઢની ગાદી મેળવી. દેવાયત બોદરનો જન્મ અલીદર બોડીદર ગામમાં આહિર સમુદાયમાં થયો હશે. આવા વીર આહિર દેવાયત બોદરના બલિદાનને યાદ કરતા જૂનાગઢના ઉપરકોટ ખાતે એક સ્મારકનું ખાતમુહૂર્ત રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે ખાતમુહૂર્ત આવનાર તારીખ 10/4/2025ના રોજ થવા જઈ રહ્યું છે. ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે આજરોજ એક રાજપૂત સમાજ અને આહિર સમાજના મોભીઓની એક મિટિંગ મળી. આવનાર તમામ લોકોએ પોતાના ડ્રેસ કોડ સાથે તારીખ 10/4/2025ના રોજ સવારે 7:30 કલાકે સોમનાથ હોટલ કેશોદ ખાતે પોતાના વાહનો સાથે હાજર રહેવા જણાવ્યું છે. એક સાથે વધુમાં વધુ બહોળી સંખ્યામાં લોકોએ હાજરી આપવી આ પૈકી સાથે તમામ વાહનોને ચાલવા અપીલ કરવામાં આવી છે. મિટિંગમાં કેશોદ પેથલજીભાઈ ચાવડા આહિર સમાજ ખાતે મિટિંગમાં બહોળી સંખ્યામાં રાજપૂત સમાજ અને આહિર સમાજના લોકો હાજર રહ્યા હતા.
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જણાવવાનું કે તારીખ 10/4/2025ને ગુરુવારે ઉપરકોટ મુકામે 9 કલાકે જે વર્ષો જૂની રાજપૂત સમાજ અને આહિર સમાજની માંગ હતી કે જે ઇતિહાસ આપણા જુનાગઢનો ઇતિહાસ છે એમાં ઉપરકોટનું બહુ ખૂબ જ મહત્ત્વ છે. જ્યાં આપણા ઘણા સ્મારક પણ છે, તેમાં દેવાયત બાપા બોદર અને એનું સ્ટેચ્યુ અને સ્મારક થાય, જેથી કરી અને બહારથી આવતા પર્યટકોને જાણ થાય ઇતિહાસની, એને માટેની રાજપૂત સમાજ અને આહિર સમાજની માંગ હતી. જેમાં સ્વ માનનીય જસુભાઈ બારડથી લઈ અને ઘણા આગેવાનોએ તેમાં માંગણી મૂકેલ. હાલમાં જ્યાં વખતે જે જવાહરભાઈ ચાવડા પ્રવાસન મંત્રી હતા ત્યારે તેમાં અહીંયા એ પ્રકાશ પાડેલ કે ભાઈ, અહીંયા અમારે આ ઉપરકોટમાં આ મેમોરિયલ, દેવાયત બાપા મેમોરિયલનું સ્મારક બનાવો. ત્યાર પછી એ માગણી આગળ દોહરાતા હાલમાં જ આપણા માનનીય પ્રવાસન મંત્રી એવા મુળુભાઈ બેરાએ આ બધી કાર્યવાહી મંજૂર કરી અને આ તારીખ 10/4/25ને ગુરુવારના રોજ સવારે ત્યાં મેમોરિયલ ટૂંકમાં સ્મારકનું ખાતમુહૂર્ત છે મુળુભાઈ બેરાના હાથે. તો આ તકે અમે આહિર સમાજ અને રાજપૂત સમાજ બંને લોકો આ gujarat સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જેથી કરી અને આ જે ઉપરકોટ ઉપર સ્મારક બને તો આવતી તારીખ ગુરુવારે 10 તારીખે સવારે 9 કલાકે ખાતમુહૂર્ત હોય તો કેશોદ તથા આજુબાજુના ગ્રામીણ વિસ્તારમાં રહેતા આહિર સમાજ, રાજપૂત સમાજને વિનંતી છે કે ભાઈ, સવારે 7:30 કલાકે સોમનાથ હોટલ પર આપણે બધા ટ્રેડિશનલ ડ્રેસમાં એકઠા થઈ અને ત્યાંથી ઉપરકોટ મુકામે 9 કલાકે પહોંચવાનું હોય તો મોટી મોટી સંખ્યામાં બધા આગેવાનો તથા યુવાનો, ભાઈઓ બહેનો બધા હાજર રહે એવી આ તકે હું માંગણી કરું છું. તો બધા સમયસર હાજર રહેજો. જય માતાજી, જય મુરલીધર.
રાજુભાઈ.
જુનાગઢ ઉપરકોટ ખાતે
દેવાયત બાપા બોદરનું મ્યુઝિયમ જેવું એક આકાર લઈ રહ્યું છે અને અમારે 20થી 25 વર્ષથી જૂની જે માગણી હતી એ માગણી સ્વીકારાઈ અને જે મ્યુઝિયમનું ખાતમુહૂર્ત છે અને જે અમારી માંગણી સ્વીકારી એ બદલ આપણે સરકારના અમે ખૂબ ખૂબ આભારી છીએ અને એમને અભિનંદન પાઠવીએ છીએ. આ તકે દેવાયત બોદર બાપા જો ન હોત તો અમારું જે રા કુળ છે એ પણ આજે નિર્વંશ થઈ જાત. એટલે આજે અમે જે કાંઈ છીએ અને જે કાંઈ અત્યારે જીવતા છીએ એમાં એ દેવાયત બાપા બોદરનું બહુ મહત્ત્વનું સ્થાન છે અને એમની પ્રતિમા મુકાય છે એ જાણીને અમને ખૂબ ગૌરવ થાય છે. તો આ તકે આ 10મી તારીખે જ્યારે ખાતમુહૂર્ત છે ઉપરકોટ ખાતે, તો હું દરેક બંને સમાજને નમ્ર અપીલ કરું છું કે મોટામાં મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહે એવી નમ્ર અપીલ છે.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.